નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે સુરેન્દ્રનગર ખાતે મારો મત, મારો અવાજ રન ફોર વોટ કાર્યક્રમ યોજાયો. જનરલ ઓબ્ઝર્વર શ્રી, ખર્ચ ઓબ્ઝર્વર શ્રી, જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, પોલીસ અધિક્ષક શ્રી સહિતના વરિષ્ઠ અધિકારીશ્રીઓ રહ્યા ઉપસ્થિત. મતદાન જાગૃતિ માટે યોજાયેલી રેલીએ નગરજનોમાં અનેરું આકર્ષણ જમાવ્યું. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે ગુજરાતમાં મતદાન પ્રક્રિયાને ગણતરીના દિવસો બાકી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં મહત્તમ મતદાન થાય તે માટે સઘન પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. મતદાન જાગૃતિના શૃંખલાના ભાગરૂપે લોકશાહીના અવસરમાં લોકો વધુમાં વધુ લોકો મતદાન કરીને સહભાગી થાય તેવા આશયથી આજે M P Shah Arts and Science College ખાતે રન ફોર વોટ કાર્યક્રમનું આયોજન કરાયું. કાર્યક્રમને જનરલ ઓબ્ઝર્વર શ્રી જયસિંહ, જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી કેસી સંપટ, ખર્ચ ઓબ્ઝર્વર શ્રી અમિતકુમાર મિશ્રા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજેશ તન્ના, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યા સહિતના અધિકારીશ્રીઓએ દ્વારા ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવ્યું. કાર્યક્રમ મોટી સંખ્યામાં શહેરીજનો, એનસીસી કેડેટ્સ, ડીએલએસએસના વિદ્યાર્થીઓ જોડાયા હતા અને M P Shah Science and Commerce Arts College ગ્રાઉન્ડથી શરૂ થયેલી આ મતદાન જાગૃતિ સંબંધિત રેલી આંબેડકર ચોક, ટાવર ચોક, કલેક્ટર કચેરી ગેટથી જવાહર ગ્રાઉન્ડ ખાતે પૂર્ણ થયું. આ સમગ્ર રોડ ઉપર પીવાના પાણી સહિતની તમામ વ્યવસ્થાઓ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. આ ઉપરાંત સમગ્ર રોડ ઉપર મતદાન જાગૃતિના સંદેશો આપતી સ્ટેન્ડીઓ, બેનર, સેલ્ફી પોઈન્ટ ગોઠવવામાં આવ્યા છે અને મતદાન જાગૃતિ માટે યોજાયેલી રેલીએ નગરજનોમાં અનેરું આકર્ષણ જમાવ્યું છે અને રેલીમાં જોડાયેલ તમામ લોકોએ પોતાના પરિવારની સાથે આસપાસના લોકોમાં પણ અવશ્ય મતદાન કરવાનો સંદેશો ફેલાવતા પ્રતિ- પ્રતિબદ્ધતા દર્શાવી હતી. કાર્યક્રમમાં સંબોધન કરતા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી કેસી સંપટે જણાવ્યું કે લોકશાહીના આ મહાપર્વમાં મહત્તમ લોકો સહભાગી થાય તે માટે ભારતના ચૂંટણી પંચ દ્વારા મતદાન જાગૃતિ સંબંધિત સઘન અભિયાન દરેક જિલ્લામાં ચલાવવામાં આવ્યું છે, જે અંતર્ગત રન ફોર વોટ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સાતમી મેના રોજ યોજાનાર મતદાન પ્રક્રિયામાં વધુમાં વધુ જિલ્લાવાસીઓએ ભાગ લઈને આગામી અગાઉની ચૂંટણીઓના મતદાનના રેકોર્ડ તોડવા અને લોકશાહીને વધુ સશક્ત કરવા જણાવ્યું. Bureau chief Parmar Bhagirathsinh, News seven India.